નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, 9408619451. લુણવા ગામે ભારતીય કિસાન સંઘના તાલુકા પ્રમુખની અટકાયત કરવા ગયેલ પોલીસને વિરોધનો સામનો કરવો પડ્યો. આજે ભુજમાં gujarat ખેડૂત સંઘર્ષ સમિતિની ખેડૂત ન્યાય સભા હતી. તે દરમિયાન bhachau પોલીસ લુણવા ગામના વહેલી સવારે ભારતીય કિસાન સંઘના bhachau તાલુકાના પ્રમુખ દેવજીભાઈ છાંગાના ઘરે જઈ અટકાયત કરવાનો પ્રયત્ન કરતા ગ્રામજનો એકઠા થઈ ગયા અને ઉગ્ર વિરોધ કરતા bhachau પોલીસના કર્મચારીઓને પાછા જવું પડ્યું. ખેડૂતોના ભારતીય કિસાન સંઘ નામના સંગઠનને ભુજમાં કાર્યક્રમ થયેલ સંગઠન સાથે કંઈ લેવા દેવા ન હતા, પણ પોલીસે અટકાયત કરવાનો પ્રયત્ન કરતા ગામ લોકો અને ભારતીય કિસાન સંઘમાં રોષની લાગણી જોવા મળી હતી તેમ શિવજીભાઈ બરાડિયાએ જણાવ્યું હતું. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908.
દર્શક મિત્રો, આજે તારીખ 24 નવેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.